નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આવતીકાલે બાવીસ મેના રોજ આદિવાસી સમાજ દ્વારા કેવડિયા ખાતે એકત્ર થવાના કાર્યક્રમની જાહેરાતને પગલે પૂર્વ સંધ્યાએ કેવડિયા ખાતે કંઈક આ રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ તમે જે જોઈ રહ્યા છો એ જૂનું હેલિપેડ ગ્રાઉન્ડ છે, જ્યાં ગુજરાતના તમામ આદિવાસી સમાજના લોકો, સંગઠનો, આદિવાસીઓના અધિકારો માટે લડતા એક્ટિવિસ્ટોને એકત્ર થવાની જાહેર અપીલ કરાઈ છે. આમ થવા પાછળનું કારણ જોઈએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટી સામે આવેલા ચોત્રીસ જેટલા કાચા પાકા દુકાનો, મકાનોને સ્ટેચ્યુ ઓફ યુનિટી સત્તામંડળ દ્વારા બુલડોઝર ફેરવી દેતા આદિવાસી સમાજ રોષે ભરાયો છે. આ બનાવને પગલે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સ્થળ પર પહોંચ્યા હતા. ત્યાં પરિસ્થિતિ જોઈ હતી અને ત્યાં લોકોને તેમણે સંબોધન કર્યું હતું. તેમણે ગુજરાત અને ગુજરાત બહારના તમામ આદિવાસી સમાજને આ વિસ્થાપિતોના સમર્થનમાં બાવીસ મેના રોજ કેવડિયા ખાતે એકત્ર થવા માટે આહવાન કર્યું હતું. તેમણે માંગણી કરી કે જે લોકોના ઘર, દુકાન, મકાન ઉજાડવામાં આવ્યા છે તેમને ત્યાં ફરીથી એસ્ટાબ્લિશ કરવામાં આવે તેવી તેમણે માંગણી સાથે આવતીકાલે તેઓ આવેદનપત્ર આપવા માટેની તૈયારી કરી.
ચૂક્યા છે.
ધારાસભ્યના કહેવા મુજબ તેમણે તંત્ર પાસે આ મામલે પરવાનગી માંગી છે. જો પરવાનગી આપશે તો ઠીક, નહીં તો તેઓ પરવાનગી વગર પણ આ કાર્યક્રમ કરશે તેવો નિર્ધાર તેમણે વ્યક્ત કર્યો છે. ત્યારે મોડી સાંજ સુધી આ કાર્યક્રમને મંજૂરી મળી છે કે કેમ તે હજુ સ્પષ્ટ થયું નથી.
તો બીજી
બીજી તરફ કેવડિયા બચાવો આંદોલન સમિતિના પ્રણેતા એવા ડૉક્ટર પ્રફુલ્લ વસાવા પણ સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને આવતીકાલે બાવીસ મેના રોજ કેવડિયા ખાતે ઉમટી પડવા માટે આહવાન કરી ચૂક્યા છે. આદિવાસી નેતાઓના મક્કમ નિર્ધારને જોતા આવતીકાલે કાર્યક્રમ કોઈપણ સંજોગોમાં થઈને રહેશે તેવું લાગી રહ્યું છે. હવે તંત્ર આ મામલાને કેવી રીતે હેન્ડલ કરે છે એ જોવાનું છે. આ જ પ્રકારના ન્યૂઝ અહેવાલ માટે નર્મદા લાઈવ સાથે જોડાયેલા રહેજો.